હેલો my YouTube family, તમે બધા કેમ છો? બધાને જય શ્રી કૃષ્ણ. તો આજે અત્યારે સવાર સવારથી સરસ મજાનો તડકો નીકળી ગયો છે અને 4 દિવસથી બહુ જ વરસાદ પડે છે અને આ વરસાદના કારણે ઘણા બધા ખેડૂતોને નુકસાન થયું છે. ને હાલમાં તડકો નીકળ્યો છે એટલે હું આવી ગઈ છું ખેતરમાં. મગફળીનું મોસ્ટ ઓફલી આપણે કામ પતાવી દીધું હતું. વરસાદ આવવાનો હતો એટલે પપ્પાએ થોડી અગાઈ જોઈ લીધી હતી ફોનમાં, ફટાફટ મગફળીનું કામ પતાવી દીધું છે. પણ જે અહીંયા મગફળી નીચે તૂટી છે ને એ અત્યારે વીણવાની છે. આમ તો 2 દિવસ રેસ્ટ જ કર્યું છે, વરસાદ હતો અને થોડી ખરાબ થઈ ગઈ છે, એકદમ ભીની ભીની થઈ ગઈ છે. હવે અંદરથી દોણો દોણો પણ બગડી ગયો છે. તો આજે તડકો છે એટલે કોઈ વરસાદનું ટેન્શન નથી, એટલે ખેતરમાં મગફળી વીણવાની છે. ને મારા ભાઈ બહેન, મારા ફઈની છોકરી જે અમદાવાદથી આવી છે પ્રિયાંશી, એ બી અહીંયા આમના સાથે કામ કરાવવા આવી ગઈ છે. ને અહીંયા મારા દાદી મગફળી વીણી રહ્યા છે. મગફળી બગડી ગઈ હે? હા દાદી?
બગડી તો ગઈ છે બા, જો.
કેવી બતાવજે. જો ગાઈસ, આ ટાઈપની મગફળી થઈ છે. તડકે સુકવીએ તો થશે અમે?
હા.
હા, તો આ પ્રકારની મગફળી થઈ ગઈ છે, જો એકદમ ભીની ભીની. હવે તડકે સુકવીએ ત્યારે ખબર પડે. આ શું કામ લાગશે હવે મગફળી?
આ ગાયો ખાશે.
ગાયો? તેલ નહીં નીકળે?
ના.
જો ગાઈસ, આ બગડી ગઈ છે એટલે હવે કંઈ કામની નથી. ધોઈ અને ગાયો ભેંસોને ચારીશું તો એનાથી દૂધમાં વધારો થાય. અને વરસાદના કારણે ઘણા બધા ખેડૂતોને નુકસાન થઈ ગયું છે. આ તો અમારે ઠીક છે કે અમે જે મગફળી વહેલી લઈ લીધી છે, પણ જે અમારી બાજુ ધણસોલ છે એવા બધા ગામડામાં ખેતરમાં પાણી જ ભરાઈ ગયું છે. જરાય એમને તો બધા પાથરા જે મગફળીના કરેલા છે એ આખા પાણીમાં ડૂબાઈ ગયા છે. અને ઘણા બધા આપણે સોશિયલ મીડિયામાં વિડીયો જોઈએ છીએ, એમાં બી ઘણા બધા ખેડૂતોને નુકસાન થયું છે. એટલે આખા 3 મહિનાની જે ફસલમાં મહેનત કરી હોય એ ફેલ જ જાય. તો હાલો આપણે પણ ફટાફટ મગફળી વીણવા માટે બેસી જઈએ, કેમ કે વરસાદનું કંઈ નક્કી ના કહેવાય. આ તો બપોર પછી પણ આવી જાય. એટલે જે થોડું ખેતરનું કામ છે મગફળી વીણવાનું, આમ તો આખા ખેતરમાં બાકી જ છે, નીચે પડેલી છે એ વીણવાની, પણ આખા ખેતરની તો કંઈ વીણાશે નહીં. જે અહીંયા ખળું કરેલું હોય, આપણે જે મગફળીના બધા જ પાથરા ભેગા કરેલા હોય, અહીંયા બહુ જ ખરેલી હોય. જુઓ તમે, આ કેટલી બધી ખરેલી છે, તો એ આપણે વીણી લઈએ. હવે જવાનું છે અમારે બીજા ખેતરમાં. ત્યાં એક બોરડી છે આપણા શેઢે, તો ત્યાં બોર જોઈએ પાકા છે કે નથી. આમ તો આ વખતે દિવાળી પણ વહેલી આવી ગઈ છે એટલે બોર પાક્યા નથી, પણ જોઈએ પાક્યા હોય તો ખાઈને આવીએ ખટ્ટા મીઠા. અને જે અમારી ફઈની છોકરી છે પ્રિયાંશી, અમદાવાદથી આવી છે મળવા માટે, પણ અહીંયા તો અમે અમારા જોડે કામ જ કરાવે, કેમ કે અમે બધા કામ કરતા હોય એટલે પછી એ થોડી એકલી બેસી રહે. આ ખેતરની અમારે ચાર ઘરે લેગવાની બાકી રહી ગઈ છે. જોઈએ બગડી છે કે નહીં? આમ તો અમે તાટપત્રી ઢાંકી દીધી હતી. જો, આમ તો બગડી નથી, જે નીચે નીચે વરસાદથી પલળી છે. આજે ઘરે લઈ જઈએ જો મગફળી વીણવાનું કામ પૂરું થાય તો. ભાઈ, આ તો ગજબ છે હો. અત્યારે સવારથી તડકો નીકળ્યો અને હાલમાં વાદળો થઈ ગયા અને વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું. ઝીણા ઝીણા છાંટા આવવાનું ચાલુ થઈ ગયું. એટલે હવે તો એવું જ લાગે છે કે આજે બી કંઈ કામ થાય નહીં ખેતરમાં, ના મગફળી વીણવાનું કે ના ઘરે ચાર લેગવાનું. હજુ હું તો બધું ખેતરમાં જોતી જોતી જાઉં છું, ચાર ને મગફળીને. આ બંને તો બોર ખાવા પણ પોકી ગયા, જો એને ખાવા લાગ્યા. બોર પાકી ગયા? થોડા થોડા હજુ પાક્યા છે. તો તમે શું કાચા ખો છો? આ જો હે, અધકાચા ખાય. એ પણ ખાટા ખાટા સારા લાગે. લા, મન તો આપ, એક તો આપ. આ બોર હજુ તો કાચું જ છે ને એમાં પણ બગડેલું આપ્યું. જો આ કોમલે. એ લોકો સારા સારા ખાય અને મને બગડેલું આપે. એક તો પોકાતો નથી, હાઈટ એટલી બધી છે નથી. મળી ગયું, હેડો. હવે ચાખીએ કેવું છે.
એ રાજસ્થાનથી આપણે લાવાર તો બોર.
બહુ જ ખારા ખારા છે. આ લોકો કાલે સુંદાજી ફરવા માટે ગયા હતા, પણ કોઈ લાવી નહીં બોર બીજા. ત્યાં તો પાકી ગયા હશે.
અમે ખાઈને આયા.
કયો?
સુંધા માતા.
વેચાતા લીધા હતા? તો અમાર માટે કેમ ન લાવ્યા?
અમને થોડી ખબર તમારે ખાવા હતા.
આમ તો બધા પોતપોતાનું જ કરે એટલે કોઈ કહેવાય નહીં કોઈને. બોર તો હજુ પાક્યા નથી, હદ કાચા છે. અને કોમલ એવા ખારા ખારા તોડી દીધા. ને હજુ તો એ બંને જુઓ, આમ જાણે કે બહુ પાક્યા હોય બોર ને કેટલું ખાવાનું આમ એમને હે બોર. એ હજુ ઢેખાડા ચોડી ચોડી પાડેલા. હેડો આપણે ઘેર. ઓય, હાલો હાલો, અલા વરસાદ આવે હે. વરસાદ ચાલુ થઈ ગયો એટલે થોડું કામ પતાવી દઈએ મગફળીનું, પછી તો ઘરે જ.
વીણી નાખી છે નીચેથી અને આ ટાઈપની મગફળી જો પલળી ગઈ છે વરસાદથી, એટલે આ ટાઈપની મગફળી અંદરથી આમ ખોલીએ ને તો અમુક આમ સારી નીકળે છે, બાકી અંદર ફૂલ જેવું થઈ ગયું છે. અને આ જુઓ, અમારે અહીંયા જે લીધી હતી કેસરથી, જુઓ સારા ટાઈપની થઈ ગઈ છે. અને બાકી જુઓ, આટલી બધી મગફળી અમારે હજી નીચેથી વીણવાની ચાલુ જ છે કામકાજ, તો 2-3 દાડા દિવસ હજી લાગશે.
2 કલાક જેવું આપણે મગફળીનું કામ કરાવી દીધું છે અને હજુ તો થોડું એડિટિંગ બાકી છે કરવાનું વ્લોગનું, એટલે હું આવી ગઈ છું ઘરે.
તો આજે નૈતિકભાઈ માટે આપણે આ કીટ લાવી દીધી છે અને આમાં શું શું આવ્યું આપણે જોઈએ. આ છે ચિત્રકલા, જુઓ કલર પૂરવાનો છે આમાં.
આ શું આ?
ક્લે.
આ પણ કલર છે.
એટલે લોકેશન મિલી તો.
આ રબર છે, જો કેવું મસ્ત છે.
આ પેન છે.
પેન્સિલ.
Oil pastel.
Colour બહુ બધા આવ્યા છે, અલગ અલગ વેરાયટીના કલર આવ્યા છે, જો.
જોરદાર હે ને?
આ ચોકવાળા કલર છે. આ પેલા મીણિયા કલર આવે ને એ છે.
આ શું એનાથી?
આ પેન્સિલ કરે છે.
પેન્સિલ. આ Sketch colour.
આ સ્કેચ કલર.
તો જુઓ કેટલી બધી વસ્તુ આવી છે આમાં કીટમાં. Pencil colour, chalk colour, sketch pen, હા, પછી આમ હા, મીણિયા કલર છે.
ઇરેઝર.
પછી જુઓ, આ તો અલગ અલગ ટાઈપના કલર છે, નહીં તો આ કેવા કલર હે?
બપોરના વાગ્યા છે 3 ને અત્યારે હું ખેતરમાં ચા આપવા માટે આવી હતી ને હાલમાં અહીંયા અમારે જે ચાર ઘરે લેગવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ને આજે તો એમ લાગતું હતું કે બપોર પછી વરસાદ આવશે, કેમ કે ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા હતા, પણ હજુ વરસાદ આવે જેવું લાગતું નથી. એટલે અત્યારે આજે આ જે ઢગો છે એ લેવરાઈ જશે ઘર સુધી ચાર બધી, ને જે પેલો છે એ કાલે લેવાનું. આપણે બધાને ચા પાઈ લીધી છે ને અત્યારે ઘરે જવાનું છે. પેલા ખેતરમાં બધા ઘરના મગફળી વીણેરા છે, નીચે પડી છે, અને મમ્મીને બધા ખેતરમાં ગાયો ચરાવી રહ્યા છે. તો મિત્રો, અમારો વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું બીજા વ્લોગમાં.